કીર્તિબેન વહી ગયા છે તાળું મારી. જો આમાં એકમાં છે મસાલો ને એકમાં.
બસ હવે મારે તારે અલગ ખાવાનું.
જય દ્વારકાધીશ, good morning. કેમ છો ફેમિલી? મજામાં? તો મજામાં જ આપણે વિડીયો તો ફેમિલી હવારના વાગ્યા છે સાડા દસ. છોકરા કેવું કે આપણે હમણાંથી વિડીયો નહોતા મેકતા, તો એવું કે આપણે હમણાં કપા ને દો હતા ભાઈબંધની વાડીએ, આપણા ફોનમાં રિચાર્જ પૂરું થઈ ગયું હતું, એટલે એક કામમાં બે કામ થઈ જાય એમ હતું. અને જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે હજી. પહેલાં તો બહુ વરસાદ આવતો હતો, સવારમાં તો આપણે દાડીએ વી ગયા હતા. ટિફિન આપણું ત્યારે જ છે હજી વાડીએ થઈને નાઈન પેલા કપડાં ચેન્જ કરી નાખ્યા હતા, પલ્લેલો હતો એટલે કીધું હજી આપણું ટિફિન હજી ખુલ્લું કર્યું છે આવી, કેમ કે વરસાદ હતો એટલે પેલા વરસાદ એટલો હતો તો આખા નવાઈ ગયા હતા. તો પેલા કપડાં બપડા ચેન્જ કરી લઈ પછી આપણે વિડીયો શૂટ કરીએ. અને એમાં હતું એવું કે ચાર પાંચ દિવસ વિડીયો તો આપણે મેકા જ નથી, તો મને એમ થયું કે આજ પાછા વિડીયો શૂટ કરી દઈએ આપણે પાછા. અને ઝરમરિયો તો ચાલુ જ છે હજી વરસાદ. બીજી વાત, અમારે કીર્તિબેન વહી ગયા છે તાળું મારી. હવે આવે ત્યાં લગી વાટ જોવી પડશે, કેમ કે એ આવે ને ત્યાં લગી તો તાળું ખુલે ને ચાવી લઈને આવે ત્યારે થાય. બસ દસ પંદર મિનિટની વાર છે એટલે હમણાં આવી જશે. કીર્તિ આવી ગઈ છે ભણીને. તાળું ખોલ હવે ફટાફટ. સાવી હારે લઈને વહી ગઈ હતી ને.
હમ.
ચાલો ફેમિલી, કીર્તિ આવી ગઈ છે, હવે તાળું ખોલ નાખે પછી જમી લઈએ. પેલા જમવાનું અંદર મૂકીને વહી ગઈ હતી ને.
હા,
હાલો જમવાનું લેતે. હાલો ફેમિલી, હવે જમી લઈએ. પેલા જમવાનું બની ગયું છે ને બે ગયા છે જમવા. ભીંડાનું શાક અને રીંગણાનું મિક્સર કરેલું છે અમારા કીર્તિબેન. કેમ કીર્તિ? હાલો ફેમિલી, હવે જમી લઈએ. તો ફેમિલી જમી લીધું છે ને જમીન હવે હું લાગી ગયો છું ગેસ ફિટ કરવા. એમાં એવું હતું કે થોડુંક વરસાદનું જમવાનું ને એવું બનાવવામાં તકલીફ પડે છે, તો આપણે ગેસ ફિટ કરી દઈએ પહેલાં. એમાં એક બે વસ્તુ તો ઘટે છે. આ રહ્યું એનું લાઇટર, આ રહ્યો આપણો ગેસ. ગેસમાં એક તો કરડો ફિટ કરી દીધો છે હજરથી, બાકી ગેસ એ ફિટ થઈ ગયો છે. કયોનો ગેસ ફિટ કરતો હતો, એક કરડો છે ને એ નથી ખુલતો, કયોનો પેલો કરું છું તો એથી રાજુ તો હજી કાંઈ ખોલે છે. ખુલ્લો રાજુ? તો હાલો ફેમિલી, વાર લાગશે જે આમાં કેટલી વાર લાગે કંઈ નક્કી નહીં, આજ થાય કે કાલ થાય. હજી એક બે વસ્તુ ઘટે લેવા જવું પડશે પાછું. તો હાલો આને ફિટ કરી દઈએ પહેલાં. તો ફેમિલી ગેસનું કામ તો આપણે અધૂરું મેકવું પડ્યું. એમાં એવું છે કે બે ત્રણ વસ્તુ જે એનું ઘટે છે એ આપણે મોવા લેવા જવું પડે, એની અહીંયા તો હાલે ને. અત્યારે આપણી પાસે ટાઈમ નથી જવાનો, કેમ કે બે વાગી ગયા છે. અને કીર્તિબેન લેસન કરે છે. હેનું લેસન કરી કીર્તિ?
સામાજિક વિજ્ઞાનનું કરું.
એવું છે એમ ને. તો ફેમિલી આપણે જતા આવીએ દુકાન બાજુ, ચક્કર મારતા આવીએ. દુકાને જઈને લઈ આવશું, હું લઈ આવશું મેગી. અને મેગી આજકાલ કંઈક અજીબ ભાતની જ મેગી લાવી છે, કોને ખબર હું હોય મેગી. તો જો આમાંથી આ એક મેગી તોડી છે ને એમાંથી આ એક પડીકી અલગ અને આ પડીકી અલગ. કેમ કીધી? જોઈ કે આવી મેગી કોઈ દી?
નહીં, ત્યાં જાય કે.
મેં ક્યાં લીધું, આ પહેલી વખત હું લાવ્યો છે. જો આમાં એકમાં છે મસાલો ને એકમાં કંઈક નાની એમથી પડીકી બીજી છે, એમાં કંઈક પાણી જેવું છે. હવે હું હોય તો કોને ખબર. હાલો હમણાં બનાવી પછી જોઈએ કેવું ટેસ્ટ લાગે છે એનું. કેમ કીધી? હાલે બનાવીને ચાલો ફેમિલી, પાંચ મિનિટ થશે બનાવતા.
रुको जरा।
ફેમિલી, મેગી બની ગઈ છે ને હું કીર્તિ બેસી ગઈ છે મેગી ખાવા. આવી રીતની કંઈક મેગી બની છે, પણ હાચું કહું તો ઓલી મેગી જેવી આમાં ટેસ્ટ નથી, કંઈ અજીબ તરહની જ મેગી લાગે. હાવ લાગે ને કીર્તિ, કંઈ ટેસ્ટ વેસ્ટ લાગે આમ કંઈ?
હમ. ના ના, મોડે લાગે.
મસાલો બધો નાખ્યા છતાંય એવી લાગે છે, કંઈ અજીબ તરહની જ મેગી છે હાવ. પણ તોય લાવ્યો છે તો ખાવી તો પડશે. હાલો મેગી ખાઈ નાખવી પહેલાં. એટલે મેગી ખાઈ લીધી, મેગી ખાધી ને તો એટલો બધો વરસાદ આવી ગયો ને વાત પૂછવામાં, આખું ફળિયું ભરી દીધું. બહાટી ફોથરાઈ નહીં હોય એટલો વરસાદ આવ્યો, એટલું પાણી ભરી દીધું આખા ફળિયામાં. અને આમાંથી તો બધું ભીનું ભીનું થઈ ગયું. અને કીર્તિ પાછી તો બેસી જશે લેસન કરવા. કેટલું બાકી છે હવે?
હજી તો ઘણું બાકી છે.
એવું છે. અમે હવે થોડોક વોલ્ટ ચાર્જિંગમાં ફોન મેકી દઈ ઘડી. એટલે વાગી ગયા છે સાડા આઠ ને બેન બેસી ગયા છે જમવાનું બનાવવા. કીર્તિબેન બનાવવા છે રોટલી. કેમ કીર્તિ?
હા, એક તો તાપ થતો નથી.
તાપ થતો નથી. એમાં છું એવું કે ફેમિલી ગેસ સારો કરવાનો જ હતો, પણ ગેસમાં થોડીક તકલીફ પડી ગઈ, પણ કંઈ જવાય એવું હતું નહીં મોબાઈલથી, કેમ કે પપ્પાની બહાર ગેમ ગયેલો છે. અને હાલો ફેમિલી, સાડા આઠ થઈ ગયા છે, તો હું હવે પહેલાં કરી નાખું પૂજા, તો એટલી વારમાં જમવાનું બની જાય. તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરમાં, ઘરમાં આપણે શું કરવા પૂજા કરવા. આ છે આપણું નાનકડું મંદિર, હવના ઘરે હોય ફેમિલી. અને થોડી કેમેરા ક્વોલિટી આપણી ખરાબ છે એટલે થોડુંક ઝરમરી આવશે. તમારા સપોર્ટથી થોડીક આગળ વધીએ, પછી આપણે કંઈક કરશું આડું અવળું અને ભગવાનના સપોર્ટથી. તો હવે આપણે પહેલાં પૂજા કરી લઈએ. એટલે પૂજા કરી છે ને બેસી ગયા છીએ જમવા. જમવાનું બની ગયું છે, રીંગણાનું શાક અને રોટલી. તારે કેમ અલગ શાક છે કીર્તિ?
બસ હવે મારે તારથી અલગ ખાવાનું.
કેમ એમ?
પણ યાર.
કીર્તિને એને શાક અલગ કરી નાખ્યું છે, ખાવાનું શું કામ કર્યું મને નથી ખબર, પણ આપણે રીંગણાનું ચાલો જમી લઈએ. પહેલાં જમી લીધું છે ને, જમીન આપણે વાગી ગયા છે સાડા નવ ને આજ લઈ આવીએ છીએ ટીકડા, કેમ કે સવારમાં આપણે પલ્લીને આવ્યા હતા, થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે. અને મારે કીર્તિ કરે છે પથારી. કેમ કીર્તિ?
હા, હું તો ખારું.
તો લાગી જાય આપણે વિડીયો એડિટ કરવા. તો આશા કરું છું તમને વિડીયો ગમે છે. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં. Bye bye.